દુકાનો છે, આ દુકાનોનો જે વહીવટ ચાલતો હતો એમાં એકમાં આની જે મરણ જનાર છે લેડી, આનો એક બ્યુટી પાર્લર ટાઈપનો ચાલતો હતો, એકમાં આનો એક ઓફિસ ચાલતો હતો અને એક ભાડાની દુકાન હતી. અને ભાડા જે હતા એ બધા એના ફાધર લેતા હતા જે ધરમપુર ચોકડીવાળીના. અને એ જે દુકાન જે હોટલ એના ઘરની બાજુમાં કરવામાં આવી હતી, એ ઘરની બાજુમાં હોટલ કરવાના જે ખર્ચો લાગ્યો હતો અને હોટલનો જો પુરાણ જે જગ્યા હતી એનો પુરાણ બાબતે જે ખર્ચો થયો હતો, એના બાબતમાં પરિવારના બીચમાં, બંને ભાઈઓ બીચમાં વિવાદ હતા. અને એ વિવાદના કારણે એ જે સતીશ છે થોડા ઘણા સમયથી એ પરિવારને છોડીને આપણા સાસરાલમાં રહેવા માટે જતો રહ્યો હતો. અને એ જ દરમિયાન જ્યારે એ વિવાદ સોલ્વ નથી થતો હતો અને એ માણસ થોડોસો ગુસ્સાવાળો જુનૂની થવાના કારણે એ વિચાર કર્યો કે આપણે એને એ બધી જે સિચ્યુએશન ઊભી થઈ છે જેના કારણે કે એને ઘર છોડવો પડ્યો છે, એ એને મર્ડર કરવાનો પ્લાન કરી લીધો હતો. એ મર્ડર કરવાની પ્લાનગીરી પ્લાનિંગ જ્યારે કરતો હતો તો એ દૌરાનમાં એ જે માણસ એ રેતીના પુરાણ અને એ છોટા મોટા કન્સ્ટ્રક્શન કામ ટાઈપના કામ કરતો હતો અહીંયા ત્યાં. તો એ દૌરાન એને ધાણુના એક માણસ છે શકીલ કરીને, એની જોડે એની ઓળખાણ થઈ. એને એક લોકલ શાગીર્દ એનો જીતુ કરીને એક માણસ હતો અને એ જે શકીલનો એક શાગીર્દ હતો જેનું નામ ફૈયાદ છે, એ ટોટલ માણસ મળીને એના મર્ડર પ્લાનિંગ કરી. અને એ પ્લાનિંગના દૌરાન એ સૌથી પહેલાં એ જે ઘટના ઘટી એના પહેલાં એ એક સ્કોર્પિયો પણ લીધી હતી જે એને શકીલને આપી. અને સૌથી પહેલાં એની ફર્સ્ટ પ્લાનિંગ એવી રીતની હતી કે જ્યારે બાઇકથી આવો જાવો કરે છે એ ટાઈમ ઉપર એને સ્કોર્પિયો ગાડીથી પણ ટક્કર મારીને એનો મર્ડર કરી શકાય, પરંતુ એ પ્લાનિંગ એની વ્યવસ્થિત રીતે એને એક્ઝિક્યુટ નહીં કરી શક્યો. તો એ સેકન્ડ ઓપ્શનના રૂપમાં એ રીતનો એક પ્લાન કર્યો જે જેના લીધે એ શકીલ સાથે ઘણી બધી વખતે મિટિંગ કરી ધાણુ ચોર ચોરટ ચોકી, ચારોટી ચોકી અને ધરમપુર ચોકડી આજુબાજુ આની મિટિંગ મિટિંગ થઈ અને એના જ ભાગ લીધે એ હથિયાર જે થતા જે ધારદાર ચાકુની સપ્લાય છે જે એ એના શકીલ માધ્યમથી કરાવી હતી. એ જે દિવસે એ પ્લાનને એક્ઝિક્યુટ કરવાવાળા હતા, જેવી કે આપણા રાબેતા મુજબ એ જે મરણ જનાર કિરણ અને એની વાઈફ છે એ સન્ડે ઇવનિંગમાં સ્વામિનારાયણ મંદિરમાં સભામાં જતા હતા. એ મંદિરથી આવતી વખતે એ બધા જે ચારો આરોપી છે એ આરોપી ધરમપુર ચોકડી પર ભેગા થયા હતા. એક જ્યારે ભેગા થયા હતા એ દૌરાન એ સામેથી અને અચાનક એની જે ભાઈ છે અને એની ભાભી છે એ આવતા જોયા, જોતા જ એને પાછા પાછા એક પલ્સર ગાડી એની પાછળ લગાવી અને એમાં જે ત્રણ આરોપીઓ છે એ એની જોડે સાથે સાથે પાછળથી ગયા. એના ઓવરટેક કરીને એને જે ઘરનો હાઈવે બાજુ જો એક મેન ગેટ હતો એ ગેટ ઉપર એની જસ્ટ આગળ લગાવી અને એ આરોપીઓ એના ઉપર ધારદાર વેપનથી સતત એના ઉપર વાર કર્યા, એને મૃત્યુ ઉપજાઈ અને એના બાદ ત્યાંથી ફરાર થઈ ગયા હતા.
સાહેબ, આમાં કોઈ ફિક્સ?
કોઈ રકમ કે એવું કંઈ આપેલું છે એ લોકોને?
નહીં, જે હાલ સુધીમાં જે એ સતીશ છે એ જે મુખ્ય આરોપી છે અને જે બીજો એનો શાગીર શકીલ જેના મારફતે કરાવવા માંગતો હતો, એના હાલ સુધીમાં એ જે સ્કોર્પિયો ગાડી છે, જે કે કિંમત લગભગ સેકન્ડ હેન્ડ દો લાખ રૂપિયાની આજુબાજુ હતી, એ એને આપી હતી. એના બાદની જે કેશની જે એને આપવાના હતા અને બીજી પણ જે રીતે એ જે એને આપ્યો હતો વાયદો કે ભાઈ હું તમને માલામાલ કરીશ, તમે મારી જોડે એક કામ કરો.
मतलब ये जो मर्डर का प्लानिंग किया था उसका, तो उसी दिन मारने का ऐसा प्लानिंग था?
ના ના, હું જે રીતે કીધું કે ભાઈ એ ધરમપુર ચોકડી પર ચારોટીમાં અને ધાણુમાં એ એનાથી પહેલાં ઘણી બધી વખત એની મિટિંગ કરી છે. એ સ્કોર્પિયો લેવીને એક્સિડન્ટ કરીને કરવાના હતા અને પછી જે એ એક્ઝિક્યુટ નહીં કરી શક્યા, એ એ પ્લાન એને એટલો સરસ નહીં લાગ્યો, તો પછી એ બીજી રીતે એને પ્લાન કર્યો હતો અને એ જે દિવસે મર્ડર કર્યો એ દિવસે આનો એ પ્લાનિંગ હતો.
બરાબર.
સર, મર્ડર.
તો એ સપોઝ એની છોકરી હોતે સબ, એની છોકરી સાથે હોતે તો એ લોકો એની છોકરીને પણ મારી નાખવાના હતા કઈ એવું કઈ?
હા, એ બાતમાં એ બહુ ખુલીને સામે નથી આવતો, પરંતુ જનરલી એ એના ભાઈ અને ભાભી સાથે એનો મોટો વાંધો હતો.
સર, આટલી ઘાતકી હત્યા, એનું જ પોતાનું માઇન્ડનું પેલું હતું કે આટલી ઘાતકી હત્યા કરી હતી તેની એકદમ.
હા, જે માણસ હું જે રીતે કીધું કે ભાઈ હાલ સુધીની તપાસમાં એ બીજો અટેમ્પ્ટ પણ બતાવે છે કે ભાઈ અમે સ્કોર્પિયોથી કરવાના હતા અને બીજી રીતે એ કરવાના હતા, તો એ તો બહુ ક્લિયર છે કે ભાઈ આનો જે ઉદ્દેશ્ય હતો એ મર્ડરનો જ હતો.
મર્ડરના સમય સર એ ત્યાં જ હાજર હતો.
સોરી,
मर्डर के टाइम वो वहीं पे था, वो भी साथ में शामिल था मर्डर।
હા, એ જેના બ્રધર છે એ મર્ડરના ટાઈમ ઉપર સાથે હતો, પ્લાનિંગથી લેવીને એક્ઝિક્યુશન સુધીમાં બધી કામગીરીમાં એ સાથે હતો અને એ જે જે મર્ડર કરવાની કામગીરીમાં જે હથિયારનો ઉપયોગ કરતી વખતે પણ એ સાથે જ હતો.
તો હથિયાર કયા, વેપન્સ કયા યુઝ કર્યા હતા આ લોકો?
એ એ મોટા છરા છે જે કે એ શકીલ દ્વારા પ્રોવાઈડ કરવામાં આવ્યા હતા.
ફર્ધર ઇન્વેસ્ટિગેશનમાં રિમાન્ડ માંગ્યા છે?
બીજું સર,
હા, એમાં હાલ એની અટક કરીને અમે એને મેક્સિમમ ચૌદા દિવસના રિમાન્ડ માંગીશું.
सर, उसके बाद वो मर्डर करने के बाद क्या हुआ, उसके बाद का घटनाक्रम?
મર્ડર કર્યા પછી એ જે મુખ્ય આરોપી સતીશ છે એ એને બડા તાત્કાલિક સ્પીડથી એના સસરાલ વાઘછીપા ગયો હતો. ત્યાંથી એ થોડા સમય પછી ત્યાંથી નીકળીને નાના પોંડા બાજુના કોઈ એક મંદિરમાં શરણ લીધી હતી. રાત્રે મંદિરમાં ગયા પછી એ દિવસ શકાય એ કમરામાં લુકતો હતો. અમે પોલીસે એના વિવિધ જે હાઈડઆઉટ હતા એ ક્યાં ક્યાં પહેલાંથી કામ કરતો હતો એ બધી જગ્યાઓની અમે ચેકિંગ કરતા હતા. એ દૌરાન અમને એ માણસ પછી મળી આવ્યો. અને જે બીજા જે આરોપીઓ છે, જેમાં કે શકીલ અને ફૈયાજ હતા, એ એ આ ઘટનાના તરત પછી એ આપણે વાપસ ધાણું જેનો મૂળ પ્લેસ છે એ તે જગ્યા નીકળી ગયા હતા.
આરોપી
હાલમાં આપણે ત્રણ આરોપીઓને અટક કરી ચૂક્યા છીએ, જેમાં મૂળ આરોપી જે સતીશ છે, ફૈયાજ છે અને જીતુ છે. એ ત્રણ આરોપીઓની અમે અટક કરી લીધી છે.
ક્યારે અટક કરી, સમય આપશો?
અને
સર, સતીશે હુમલો કરેલો.
કેટલી વાગે દિખાય? આજે આજે સવારે સાડે અગિયાર વાગે એની અટક દેખાય છે.
સર, સતીશ સતીશે હુમલો કરેલો એ એમના ભાઈ પર અને ભાભી પર, તો એ પહેલા એ હતા કે એમના જે સાગરીતો હતા તે હતા?
ના, જે રીતે હું કીધું કે એ ચારેય જે આરોપી હતા એ ધરમપુર ચોકડીના નીચે આનો વેટ કરતા હતા કે ભાઈ એ હંમેશા જે છે સભા સ્વામિનારાયણ મંદિરથી આવતી વખતે એ રૂટથી ઘરે જાય છે અને એ જ દોરાન એ દોરાન જ્યારે એ જોયા કે ભાઈ એ જે એના ભૈયા અને ભાભી નીકળે છે, તો એ દોરાન એ જે ત્રણ આરોપીઓ છે એ એની પાછળ ગયા અને પાછળ જાવીને આની મોટરસાઇકલથી ઓવરટેક કરીને એના ઘરની આગળ જે મેઇન ગેટ છે એ મેઇન ગેટના આગળ એ આરોપીઓ આપની બાઇક લગાવી દીધી અને ઉતરીને એના જે એના હથિયાર હતા આનાથી ખરે એના ઉપર ઘણા વાર કર્યા.
तीन में से कौन रह गया था?
એ અમારો તપાસનો છે, એ અમે બતાવીશું, પરંતુ એ જે ચોથો આરોપી જે જીતુ છે, જે કે એની પૂરી પ્લાનિંગ અને બધી સ્ટેજ ઉપર એની જોડે હતો, એ એ ધરમપુર ચોકડી પર ખરેખર એ મિસ એવી રીતે થઈ ગયો કે એ વેટ કરતા હતા અને એ થોડી દૂરી ઉપર આના માટે કંઈ નાસ્તો વાસ્તો લેવા ગયો હતો
વેપ
અચ્છા.
અને એ જ દોરાન એ જે સામેથી આવી ગયા તો એ સ્પીડથી ત્રણેય માણસો ત્યાંથી નીકળી ગયા.
આરોપી પાસે વેપન કબજે કર્યા?
અને એના એના પછી જ્યારે એ જે જ રીતે ઘટના થઈ એ વાપસ જીતુ પણ ત્યાં પહોંચી ગયો હતો અને એ એના જે સતીશને બાઇક પર લેવીને આગળ નીકળી ગયો હતો.
વેપન કબજે કર્યા આરોપી પાસે?
સાહેબ આપણે
હા, એ જે સતીશ જે છે એના પાસેથી એક વેપન જે છે એ અમે કબજો કર્યો છે.
સાહેબ આપણે કઈ રીતે ખબર પડી કે એક કરતા વધારે છે? નોર્મલ પહેલા એના ભાઈ ભાઈ પર જ આવી હતું, પછી એવું કઈ કોઈ કડી મળી આપણને?
એ અમે ગામમાં પૂછપરછ કરી, સતીશનો જે વલણ હતો એ ચેક કર્યો, એના અમે મોબાઈલ રેકોર્ડ પણ જોયા, એનાથી અમે થોડા ઘણા ડાઉટ ગયા અને એના આધાર ઉપર અમે ચેકિંગ કરતા રહ્યા અને ફાઇનલી અમને ખબર પડી કે એમાં એકથી જ્યાદા આરોપીઓ છે.
બીજા આરોપીઓ
વેપન એક જ એક જ મળ્યું?
હાલમાં અમને જે આરોપી પકડાયા છે સતીશ, એનાથી એ જે વેપન ઉપયોગ કર્યો હતો એ વેપન અમને મળી ગયો છે. બીજો જે આરોપી શકીલ પકડાવશે અને એને પાસે જે વેપન હશે એ અમે પકડીએ અને જે બીજો જે ફયાઝ એને કોઈ વેપન યુઝ કર્યો હોય તો એ અમને રિમાન્ડમાં દોરાન અમે
બીજા
સાહેબ આ
Yes yes yes.
બધા આરોપીઓ કામકાજ શું કરે છે?
સા ફૈયાઝ, શકીલ ને એ બધાનું બેકગ્રાઉન્ડ?
એ શકીલનો બેકગ્રાઉન્ડ ક્રિમિનલ છે. એ ભિલાડમાં પણ અગાઉ એ કેસમાં કહેવાય છે કે ભાઈ એ આર્મ્સ એક્ટમાં પકડાયો છે, એના વિરુદ્ધ મહારાષ્ટ્રમાં પણ ત્રણસો સાત દાખલ થઈ છે એવો એનો સાગીર બતાવે છે. હાલાકી એની અમારે પૂરી ચેકિંગ કેસ નંબર સાથે કરવાની બાકી છે.
કામ ધંધો
ફયાઝનો એ પહેલો એવો કિસ્સો છે, એનો હાલ સુધીમાં એવું નહીં જાણવા મળ્યું કે એ પહેલાંથી કોઈ એફઆઈઆર પકડાયો.
એ સાહેબ, કામ ધંધો શું કરતો
કામ ધંધો શું?
બિઝનેસ.
ફૈયાઝ?
એ શકીલ એમ એવો કોઈ ફિક્સ કામ નથી કરતો હતો. જે ફૈયાઝ જે અમારે પકડાય છે એ બહુ અગાઉ રેડિયમની પેન્ટિંગ પટ્ટી લગાવવાનો એ રીતનું કામ કરતો હતો અને એનો હાલમાં એ કાંઈ પણ ધંધો કરતો નહીં હતો. બીચમાં એસી રિપેરિંગનો પણ કામ કરવો ચાલુ કર્યો હતો, એસી રિપેરિંગ અને એસી ઇન્સ્ટોલેશન, પરંતુ હાલમાં એ પણ કામ એનો ચાલતો નહીં હતો.
જીતુ જીતુ
જીતુની કામગીરી એવી છે કે એ કોઈ બહુ કોઈ કામ કરતો નથી હતો. ખરેખર સતીશ સાથે ફરવાનો અને સતીશ એને જે પણ કોઈ છોટો મોટો આપને સાથે કામ કરાવે અને એના માટે પૈસા.
સતીશનો સંબંધી
મિત્ર મિત્ર હતો.
મિત્ર હતો, મિત્ર.
એનો ફોલ્ડર હતો.
तब आप पकड़ाया, सतीश पकड़ा गया, बाद में उसने कोई ऐसा अ, मतलब ये किया कि भाई मुझसे गलती हो गई या उससे कुछ
એ
કન્ફેસ કિયા?
पछतावा ऐसा कुछ व्यक्त किया क्या?
નહીં, એ તો ખેર લોનો વિષય નથી, પસ્તાવો થઈ છે.
नहीं, એટલે क्योंकि ये उसकी मतलब मानसिकता पता चलती है कि उसको मारने
હા, એક લેકિન આપણે એવું કહી શકીએ કે ભાઈ એ માણસ ઘણા એમાં સડન પ્રોવોકેશન નથી હતો, એ વેલ પ્લાનિંગ હતો કે ભાઈ એના અગર ગલતીનો અહેસાસ પણ થાય તો પણ એ પહેલાથી પ્લાનિંગ તો કરી હતી, કારણ કે એ પહેલો અટેમ્પ્ટ નહીં સફળ થયો તો બીજો પર આવ્યો.
પ્લાન પ્લાન પ્લાન.
સાહેબ, એને એવું નહીં લાગ્યું કે અમે આ રીતે મર્ડર કરતો હું પકડાઈ જઈશ, એટલે આ રીતે કોઈ?
હા, એ જ કારણ કહું છું કે એના જે ગામથી પણ જાણવા મળ્યો અને એના જાતે પણ ઇન્ટ્રોગેશનથી જે જાણવા મળે છે કે ભાઈ એ થોડો ગુસ્સેલ અને જુનીની ટાઈપનો માણસ છે જ.
અચ્છા.
ભાઈ એને એ ચીજની ખરેખર ખબર હતી કે આપણે અગર મર્ડર જેવી કોઈ કરીએ ક્રાઇમ તો આપણે પકડાનો જ છે.
જો કિરણના ઘરે સીસીટીવી કેમેરા લાગેલા હતા, એમાં કોઈ વિડીયો ફૂટેજ મળ્યા?
નહીં, હાલ સુધી આમાં કોઈ ફૂટેજ નહીં આવે અને અમે બીજા પણ રૂટ રૂટના બધા કેમેરા વેમેરા જોઈએ છીએ, જે પણ એમાં આપણે તપાસમાં જે
એટલે એના એના જે આના સતીશના છોકરાએ જ કેમેરા બંધ કરી દીધેલા એવી વાત સાંભળવા મળી, એવું કંઈ ખરું?
એ બધું તપાસનો મારો વિષય છે, એ અમે જ્યારે તપાસ પૂર્ણ થશે ત્યારે આપણે બતાવીશું.
તો અમે એક્ઝિક્યુશનમાં બીજું કોઈક નવસારીના કોઈ આરોપીનું નામ ચાલતું હતું એવું કંઈક?
નહીં, હાલ સુધીની તપાસમાં અમારે જે પૂરી એક્ઝિક્યુશનની સ્ટોરી બની છે એમાં હાલ એ જે ચાર આરોપી છે આનો જ નામ આવે છે.
સાહેબ, આ સતીશ પકડાયો ત્યારે એને એકચ્યુઅલી એને આ ગુનો કરવા માટે પ્રોવોક કરવામાં આવેલ એના સસરામાં એવું કંઈક પૂછપરછમાં બહાર આવ્યું કે?
ના ના, એને કોઈ બીજો કોઈ પ્રોવોક કર્યો એવો હાલ સુધીમાં નથી આવ્યો. એ જાતે જ એ જે એની જે ઘરેલું જે ઝઘડા હતા એ લગભગ છ મહિનાથી ફૂલ ફ્લેજેડ ચાલતા હતા. એના પહેલા પણ એના અંદરની અંદરની એ જે પૈસાની લેવતી દેવતીના મેટર હતા જ, તો એ છ મહિનાથી તો ખરેખર એ બહાર રહેતો હતો અને એ સડન પ્રોવોકેશન નથી હતો.
પણ સાહેબ, એનો છોકરો કેમ ત્યાં રહી? એટલે સતીનો છોકરો તો એની સાથે જ રહેતો હતો ને, એવું કંઈક આપણે કીધું કે
ના, સતીશનો છોકરો એના જે સતીશના ફાધર જે હતા, જે એના જોઈન્ટ ફેમિલી ચાલતો હતો ત્યાં રહેતા હતા.
ત્યાં રહેતા હતા, આ લોકો થોડો અલગ રહેતા હતા.
સર, બંનેના શરીરે કેટલા ઘા મારેલા હતા?
હા, એ તો પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં આવશે, એમાં અમે આપને બતાવીશ. પીએમ રિપોર્ટમાં આવી છે?
પીએમ રિપોર્ટ આવ્યો છે?
અમે એક્ઝેક્ટ રિપોર્ટ અમે પીએમ રિપોર્ટ પછી બતાવી શકીએ કે એક્ઝેક્ટ કેટલા ઘાવ હતા, શું હતો, કેટલા ડીપ હતા કે કે હા,
કયા કયા વેપન્સ એ તો ખબર પડી ગઈ હશે ને?
વેપન્સ,
વેપન્સ અમને ખબર છે, છરા છે લાંબા.
છરા સિવાય બીજા કોઈ હથિયાર?
હા, નહીં નહીં નહીં, છરા છે,
તલવાર છે કે છરા છે? તલવાર, છરા.
છરા છરા લાંબા છરા.
છરા એટલે સાહેબ કઈ ટાઈપના છરા
એ જે
લાંબા છરા આવે ને મોટા.
કહી શકીએ આપણે?
એ આપણને જે સીઝ કર્યો છે એના અગર સીઝ કર્યો હોય પેકેટના અંદર બતાવી જવા જેવો હોય તો બતાવી શકીએ.
એ લોકો સાહેબ પછી હત્યા કરીને ભાગ્યા, બાઇક પર જ ભાગ્યા કે પેલી સ્કોર્પિયો બાઇક પર જ ગયા?
બાઈક બાઈક
સતીશને એક્ઝેક્ટલી ક્યારે, મતલબ તમે
આજે સવારે સાડે અગિયાર
સાડા અગિયાર.
આ જે તે સમયે બનાવ સમયે પીછો કર્યો ત્યારે સ્કોર્પિયો પર કે બાઇક પર પીછો કર્યો?
બાઈક કીધું ને કે બાઈક એ આગળ લગાવી.
બાઇક પર બાઇક પર બે બે બાઇક પર,
એક માણસ ત્યાં રહી ગયો હતો, એ ત્રણ માણસ એના એના પાછળ રહ્યા. જસ્ટ
એક બાઇક પર.
પાંચ મિનિટ.
આ કેસના આઈઓ કોણ?
એ જે બીજી જે બાઇક છે, એ જે માણસ છે જીતુ, એ ત્યાં ધરમપુર ચોકડી પર રહી ગયો હતો અને લેકિન એ સાથે સાથે જ્યારે એક્ઝિક્યુટ કર્યો એની પાછળ પાછળ થોડા સમયમાં જ એ પણ ત્યાં પહોંચી ગયો હતો.
પહોંચી ગયો ને પછી
એના પછી શકીલ અને ફયાજ જે છે એ બંને મોટરસાઇકલ પર ધાણું નીકળી ગયા અને એ જે આરોપીઓ છે જીતુ અને સતીશ, એ વાઘછીપા જે એના સાસરો છે ત્યાં ગયા. થોડા ઘણા સમય સુધી ત્યાં આજુબાજુ ફરતા રહ્યા અને પછી એક સમય પછી એ એને ઇન્સ્ટ્રક્શન આપ્યું જીતુને કે ભાઈ, તમે તમારા ઘરે યા જે પણ જગ્યા છુપવું હોય ત્યાં જતા રહો અને હું પણ અહીંયાથી નીકળું છું.
આ કેસના આઈઓ કોણ?
P I N K Kamaliya, Valsad city police station. અને એ જે પૂરી કામગીરી છે એમાં વલસાડ સિટી પોલીસ સ્ટેશનની ટીમ અને એલસીબી એસઓજીની ટીમ મળીને એ કેસને ડિટેક્ટ કર્યો છે.
Any supervision is there after this case?
Supervision તો પોલીસમાં એસડીપીઓ અને એસપીની ક્રાઇમના બધા કેસીસમાં થાય છે અને સિરિયસ ગુના છે તો એમાં એસપી સુધીની સુપરવિઝન રહેશે.
તો આ સતીશ કોઈ આગળ કોઈ ગુનામાં કંઈ કોઈને એની સામે કોઈ ગુનો દાખલ થયો એવું કંઈ?
હાલ સુધીમાં એવું કાંઈ નથી બતાવ્યું.
એવું કોઈ મારામારી કોઈ ગુનો કંઈ ફરિયાદ
હા, એ હા એ એ હાલાકી એની ઇન્ટ્રોગેશનમાં કહેતો હતો કે ભાઈ એ સરપંચનો ચુનાવ પણ લડ્યો છે.
સતીશ
હા,
અગાઉ લડેલું?
ક્યાં ક્યાં સતીશ?
એના જ એના જ ગામનો લડશે ને. હા
और सर, एक मिनट, सतीश को कहाँ से पकड़ा? सतीश को उसका लोकेशन कहाँ से आपने उसको दबोचा?
હા, क्या कहना?
सतीश को कहाँ से, कौन सी जगह से पकड़ा?
सतीश को इसके जो हाइड आउट थे उनमें से हमने पकड़ा है।
लेकिन कहाँ?
એક્ઝેક્ટલી ક્યાં છે?
લોકેશન
ખતલવાડા. ખતલવાડાના ઇન્ટિરિયરમાં એ કઈ એ છે ને, એનો કામ કેવી રીતનો હતો, માટી પુરાણનો, ખાડાવાડામાં કોઈ ફેન્સિંગ વેન્સિંગનો, કટકડી વટકડી કચડા વચડા નાખવા, તો એ એવી એક સાઇટ હતી એની ખતલવાડા, ત્યાંથી.
ઉમરગામ.
અને ફયાઝ
અભી બાકી है क्या? तो हो गया ना? अरे यार जल्दी से। हाँ हाँ, कोई वेट कर। ચલો
આવ્યો કે
બેઠી જાઓ બે, તમે બેઠી જાઓ ને, તમે શું માટે ઊભા છો?
આવી જાઓ, આવી જાઓ, કમ્પ્લીટ.
એ એ કરી લો ને, એ કરી લો, પછી ફોટા વોટા અપાવી દેશે.
અમારી ફ્રેમમાં કેમેરો નહીં આવો જોઈએ ભાઈ, તને કહી દઉં.
હમ
રોલિંગ.
કયા?
કેમેરા.
હમ
ઓકે.
એક જ મિનિટ. હા, રોલ. સર, શું ઘટના બની હતી અને ત્યારબાદ કઈ રીતે પોલીસે તપાસ
એ આપણે બાવીસ સાતના દિવસે, એક સેકન્ડ, એના આઈધર બે મિનિટ રખાવી તાકી ઇન્ટરવ્યુ થઈ. હા,
હા, યસ સર.
બાવીસ જુલાઈના દિવસે રાત્રે રાઉન્ડ દસ વાગે આપણે જે વલસાડ સિટી પોલીસના જ્યુડિક્શન એરિયામાં અટકપારડી ગામમાં એક ડબલ મર્ડર થયા હતા, જેમાં કે કે કિરણ અને અને એની વાઈફ જાગૃતિબેન, આ બંનેનો મર્ડર થઈ ગયેલો હતો. એની તપાસ દરમિયાન આપણે સૌથી પહેલાં એને ઘરેની આજુબાજુની ચેકિંગ કરાવી, એના આજુબાજુના સીસીટીવી ફૂટેજ પણ જોયા અને એની પછી ગામના જે ડાઉટના આધાર ઉપર, હ્યુમન ઇન્ટેલિજન્સના આધાર ઉપર આપણે શકમંદોની તપાસ કરવી ચાલુ કરી. એ દૌરાન ફરિયાદમાં એના જે મરણ જનારના ફાધર છે એ પણ એના જે નાનો ભાઈ છે મરણ જનારનો, એના ઉપર ડાઉટ પ્રદર્શિત કર્યો કે ભાઈ એ સતીશ જે છે એના ઘરે ઘણા સમયથી પૈસાની લેતી દેતી અને જે પ્રોપર્ટીનો કિરાયો વગેરે છે એના લેતી દેતીના મામલામાં ઝઘડો ચાલે છે અને ઘણા પિછલા લગભગ છ સમયથી ઘરે છોડીને એની વાઈફ જોડે એના સસુરાલમાં રહે છે. એ સાઈડ ઉપર આપણે તપાસ કરતા જોયા કે એને મર્ડરના પછી એના એના આગલા દિવસ સુધી પણ એ સતીશનો ક્યારે અતો પતો નહીં હતો, તો અમારો જે એ ડાઉટ હતો એ થોડોસો પ્રગાઢ થયો. એના પછી એ જે સતીશની અમે તપાસ કરાવી, એના જે ફોન નંબર્સ વગેરે, એની લોકેશન આધારે, એની જે જનરલ પહેલાંની સીડીઆર આધારે કોની કોની જોડે કોન્ટેક્ટમાં રહે છે એ બધા અમે તપાસ કરાવીને એ કેસની જે ઇન્વેસ્ટિગેશન હતી એ પીઆઈ વલસાડ સિટીના હેઠળ ચાલતી હતી અને એ કેસના ડિટેક્શન માટે એની મદદમાં અમારે એલસીબીની ટીમ અને એસઓજીની ટીમ સાથે કામ કરતી હતી. એ દૌરાન એ અમને એ જે મૂળ આરોપી એનો જે છે સતીશ એ મળી આવ્યો અને એની પૂછપરછ દરમિયાન અમને એ ટોટલ એ કેસની જાણકારી મળી કે એ કેસમાં ટોટલ ચાર આરોપી સામેલ છે. મૂળ જે એનું કારણ છે એ જે એના ફાધર દ્વારા બતાવવામાં આવ્યો હતો કે પ્રોપર્ટીના લેવતી દેવતીના કારણે જે આપસી વિવાદ હતા અને એ આપસી વિવાદના કારણે અને એ સતીશનો જે સ્વભાવ છે એ મૂળ રૂપે થોડો જુનૂની અને ગુસ્સાવાળો છે અને એ એનાથી ફ્રસ્ટ્રેટ થઈને કે ભાઈ હું એ ભાઈ વગેરે જ મૂળ મારા વિરોધી છે તો એના અમારે કોઈ દિવસે પતાવી દેવાનો છે, એ ઈરાદાથી એ પહેલાંથી પ્લાન કરતો હતો. એ પ્લાનિંગના દૌરાન એ એના એક મિત્ર જેવો માણસ હતો જે શકીલ ધાણુનો, એને જોડે એની મુલાકાત થઈ. શકીલ થોડો આપરાધિક બેકગ્રાઉન્ડવાળો હતો. એના દ્વારા એવું બતાવવામાં આવ્યું કે ભાઈ જ્યારે પણ એવી તમારે કોઈ જરૂરિયાત પડે તો હું તમને એવું કામ કરી આપીશું. એ દરમિયાન સતીશ દ્વારા પ્લાનિંગ જે બતાવવામાં આવી હતી એમાં સૌથી પહેલાં એ એક સ્કોર્પિયો ગાડી લીધી જે કે શકીલને આપી. એની શરૂઆતી પ્લાનિંગ એવી હતી કે સ્કોર્પિયો ગાડીના મારફતે એ એના એક્સિડન્ટ કરીને એના ભાઈ અને ભાભીનો મર્ડર કરાવી દઈશ, પરંતુ કોઈ પણ કારણ એને એ પ્લાન એટલો નહીં લાગ્યો અને એના પછી એ વાપસ એ સતી જે સતીશ જે છે એ એના સાગીર્દ શકીલ જોડે મળીને અને એ જે સતીશનો એક બીજો મિત્ર જે જીતુ છે એ મળીને શકીલ પાસે ગયા. શકીલ અને એક બીજો જોડીદાર ત્યાંથી ધાણુનો જ ફૈયાઝને પણ લેવીને આવ્યો. એની ધાણુ ખાતે ચારોટી ખાતે અને ધરમપુર ચોકડી ખાતે ઘણી બધી મિટિંગ્સ થઈ અને એ મિટિંગ દૌરાન શકીલ શકીલને એ સતીશ વેપનની પણ માંગણી કરી, જેના જેના રીતે આ જે શકીલ છે એને છરા જેવા વેપન આપીને ગયો. અને જે દિવસે એ એક્ઝિક્યુટ કરવાવાળા હતા, જે રીતે કે આપણે જે મરણ જનાર છે એ એ અને એની વાઈફ દર રવિવારે એ સ્વામિનારાયણ મંદિરમાં ઇવનિંગમાં સભા સાંભળવા માટે જતા હતા. એ દિવસે એ બધા ચારો આરોપીઓ એનો ધરમપુર ચોકડી ઉપર વેટ કરતા હતા અને એ દૌરાન જ્યારે એ મરણ જનાર કિરણ અને એની બેન એની વાઈફ જાગૃતિબેન ત્યાંથી ગુજર્યા તો એ આરોપીઓ એનો મોટરસાઇકલ ઉપર પીછો કર્યો, એના ઘરે આગે એને અટકાવ્યા અને અટકાવીને એને છરીથી વારંવાર વાર કરીને એનો મૃત્યુ ઉપજાવી. એ પછી એ જે આરોપીઓ છે એમાંથી એ ચારે આરોપીઓમાંથી બે બે આરોપીઓ અલગ અલગ કરીને બે જે શકીલ અને ફૈયાઝ છે એ ધાણું નીકળી ગયા અને બીજા બે આરોપીઓ વાઘછીપા માટે નીકળ્યા અને પછી એ ચારો આરોપીઓ પણ આપસમાંથી છૂટા પડી ગયા. પોલીસ આની સીડીઆર અને પુરાના મિત્રો અને એની જે કરંટ લોકેશન્સ હતી આના આધાર ઉપરથી આની ધરપકડ કરીને એ કેસને ઉકેલ્યો છે.
સર, હત્યા બાદ સતીશ ક્યાં ક્યાં ગયો?
ત્યારબાદ સતીશ એને સસુરાલ ગયો હતો. સસુરાલથી એ તરત જ નીકળી ગયો હતો. એના પછી એ અહીંયા રડકતો ફરતો હતો. એ કોઈ કોઈને માણસના ઘરે ગયો એ હાલ સુધી તપાસમાં નહીં આવે, લેકિન રાત્રે કોઈ એક મંદિરમાં શરણ લીધી હતી અને એના પછી એ ઘણી બધી જે કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર કામ કરતો હતો, જ્યાં કે ખાલી કમરા જેવા હોય એ જગ્યા ઉપર રહેતો હતો.
સતીશ જ્યારે સર એના સાસરામાં ગયેલો હતો, સાસરિયાઓને એણે આ વાતની જાણ કરી હતી કે હત્યા કરીને આવ્યો?
નહીં, એ એના બારામાં કોઈ વિશેષ જાણ નથી કરી. ત્યાં એ ફક્ત કે ખાવાની જાણ બતાવે કે ભાઈ ખાવામાં શું બન્યો છે અને એના પછી અગર એના સાસરામાં એ કોઈને જાણ કરી હોય તો એ અમારે તપાસમાં હાલ આવશે.
સર, કેટલા આરોપી પકડાય છે ને હાલ કેટલા આરોપી છે?
એ ટોટલ ચાર આરોપીઓમાંથી જે મૂળ મેન આરોપી સતીશ, એનો સાથી જીતુ અને ધાણુનો ફૈયાજ, એ ત્રણ આરોપી પકડે પકડાયા છે.
સર, એક ચોથો આરોપી?
ચોથો આરોપી શકીલની હાલ ખોજબીન ચાલુ છે.
હા, એટલે કઈ રીતની તપાસ ચાલુ છે એને પકડવા એને પકડવા માટે કઈ રીતની તપાસ ચાલુ?
એને પકડવા માટે અમે આપણા જે, કારણ કે અપરાધિક પ્રવૃત્તિવાળો માણસ છે, તો આપણે આપણે બાતમીદારોને પણ લગાવ્યા છે અને આપણે એને ટેકનિકલ આધારો પર પણ એની તપાસ કરીએ છીએ. ડન,
ફોટો લઈ
thank you.
પછાડી આવી.
જલ્દી લે આવો, જલ્દી લે.
પાછળી.
Thank you. અને આપના થોડા લેટ કરાવ્યો.
જરા
सबसे ज्यादा कामगिरी मैं इसकी थी। हाँ, लिख देना सबके सब।
એ ભાઈ મેરી પછી મોકલો.
હા, અરે પ્રેસ ગ્રુપ.
Sir, weapon, weapon, weapon.
હા, એ આપી દો ને, અમે અમે જ ફોટો પાડી લઈએ ને, લાવો ને, અમે જ પાડી લઈએ ને ફોટો, લાવો ને.
Sir,
બે વાર લખેલું છે.
આમાં છે ને બાઈક બાઈક ને બાઈક ને.
બાઈક છે આ તો પોલીસ.
કોઈ નહીં આપે.
<laughs>